ફૂલ કાજળી વ્રત 2025માં, એટલે કે આ ચાલુ વર્ષે ક્યારે ઉજવવામાં આવશે? તો જાણી લો ફૂલ કાજળી વ્રતની વ્રતકથા અને તેનું ઉજવણું કેવી રીતે કરવું એના વિશે. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, શ્રાવણ માસના સુદ પક્ષની અજવાળી ત્રીજના દિવસે ફૂલ કાજળી વ્રત રાખવામાં આવે છે. આ વ્રત ખાસ કરી અને કુમારિકાઓ દ્વારા કરવામાં આવે છે. આ વ્રત ભગવાન શિવ અને દેવી પાર્વતીને સમર્પિત છે અને તેને કરવાથી કુમારિકાઓને મનગમતો જીવનસાથી પ્રાપ્ત થાય છે. જો કોઈ કારણસર સુદ પક્ષની ત્રીજે વ્રત ન થઈ શકે તો શ્રાવણ માસના વદ પક્ષની ત્રીજે પણ આ વ્રત કરી શકાય છે. આ વર્ષે ફૂલ કાજળીનું વ્રત 27 જુલાઈ 2025ના રોજ ઉજવવામાં આવશે. મિત્રો, આજે અમે તમને ફૂલ કાજળી વ્રતનું મહત્વ અને ફૂલ કાજળી વ્રતની વ્રત કથા જણાવશું. સાથે ફૂલ કાજળી વ્રતનું ઉજવણું કેવી રીતે કરવું તે પણ આ વિડીયોમાં જણાવવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. મિત્રો, ફૂલ કાજળી વ્રતની વિધિ અને એનું મહત્વ શું છે સર્વપ્રથમ એ જાણીએ. તો પ્રારંભિક તૈયારીઓ કઈ કઈ કરવી પડે? તો વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાન કરી અને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવાના હોય છે. પૂજનની વાત કરીએ તો ત્યારબાદ મહાદેવના મંદિરે જઈ ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીનું પૂજન કરવું. આ પૂજા બ્રાહ્મણ દેવ દ્વારા પણ થઈ શકે છે. પૂજા સામગ્રીમાં ગુલાલ, કંકુ, શ્રીફળ, સોપારી, નાગરવેલના પાન વગેરેનો સમાવેશ થાય છે. હવે જોઈએ ફૂલનું મહત્વ. તો આ વ્રતમાં ગુલાબના ફૂલનું ઘણું મહત્વ છે. વ્રત કરનારે આખો દિવસ ફૂલને પોતાના હાથમાં રાખવું પડે છે. જો પાણી પીવું હોય કે ફરાળ કરવું હોય તો ફૂલ સૂંઘીને જળ ગ્રહણ કરવું કે ફરાળ ગ્રહણ કરવું. અંતે આ ફૂલ મહાદેવ અને દેવી પાર્વતીને સમર્પિત કરવામાં આવે છે. ઉપવાસ અને સ્મરણની વાત કરીએ તો વ્રતમાં ઉપવાસ કરવાનો હોય છે. વ્રત કરનાર મોટાભાગની બાળાઓ નમકનો પણ ત્યાગ કરે છે અને નકોરડો પર રહે છે. આખો દિવસ મહાદેવ અને માતા પાર્વતીનું મનમાં સ્મરણ કરવાનું હોય છે. ગૌપૂજન અને જાગરણની વાત કરીએ તો દિવસ આથમે અને ગાયોના ધણ ઘરે પાછા આવે ત્યારે ગાયોનું પણ પૂજન કરાય છે. આ વ્રતમાં આખી રાતનું જાગરણ કરવાનું હોય છે, જેમાં મહાદેવના ભજન, કીર્તન અને શિવપુરાણ, શિવ મહિમાની વ્રત કથાઓનું વાંચન કરાય છે. વ્રતનો સમયગાળો, તો આ વ્રત 5, 7 કે 11 વર્ષ સુધી કરવાનું હોય છે. હવે જોઈએ ફૂલકાજળી વ્રતનું ઉજવણું કેવી રીતે કરવું. તો વ્રત પૂર્ણ થયા બાદ તેનું ઉજવણું કરવામાં આવે છે. ઉજવણામાં જે કુમારિકાઓએ આ ફૂલકાજળીનું વ્રત કર્યું હોય તેવી 5 કન્યાઓને ગોરણી બનાવી અને કંકુનો ચાંદલો કરવામાં આવે છે અને તેમને ફરાળ કરાવવામાં આવે છે. યથાશક્તિ અનુસાર શણગારની વસ્તુઓ જેવી કે બંગડી, ચાંદલા, રૂમાલ, વાસણ, નેલ પોલિશ વગેરે ભેટ સ્વરૂપે દક્ષિણા સાથે આપવાની હોય છે. જ્યારે 5 વર્ષ થાય ત્યારે ફૂલ લઈ અને ભગવાન મહાદેવને ચડાવવું હોય છે અને બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવાની હોય છે.
હવે જોઈએ ફૂલકાજળીની વ્રત કથા. તો એક ગામમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. તેમને ત્યાં એક કન્યાનો જન્મ થયો. બ્રાહ્મણ દેવે જ્યારે પોતાની દીકરીને જન્મપત્રિકા જોઈ ત્યારે તેમને ખબર પડી કે કન્યાના જીવનમાં લગ્નનો કોઈ યોગ જ નથી. આનાથી તેઓ ઘણા ચિંતિત થયા અને પુણ્ય અર્જિત કરવા યાત્રા પર નીકળ્યા. રસ્તામાં નદી કિનારે તેમને નાની બાળાઓને શિવ પાર્વતીનું પૂજન કરતા અને ફૂલ સૂંઘીને જલપાન કરતા જોયા. આ જોઈ અને બ્રાહ્મણ દેવને આશ્ચર્ય થયું. તેમણે બાળાઓને પૂછ્યું કે તેઓ કયું વ્રત કરે છે અને વારંવાર ફૂલ શા માટે સૂંઘે છે? બાળાઓએ જણાવ્યું કે આ શ્રાવણ માસના સુદ પક્ષની ત્રીજના દિવસે કરાતું ફૂલ કાજળીનું વ્રત છે, જે ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીની પૂજા કરી મનગમતો વર પ્રાપ્ત કરવા માટે કરવામાં આવે છે. આ સાંભળી અને બ્રાહ્મણ દેવે વ્રતની સંપૂર્ણ વિધિ જાણી અને પોતાની દીકરીને કહી. સમય જતાં આગલા શ્રાવણ માસની અજવાળી ત્રીજે બ્રાહ્મણની દીકરીએ પણ શ્રદ્ધાપૂર્વક ફૂલ કાજળીનું વ્રત કર્યું અને મહાદેવ તથા દેવી પાર્વતીની પૂજા અર્ચના કરી. ભગવાન મહાદેવ અને પાર્વતીજી પ્રસન્ન થયા અને કન્યાનું ભાગ્ય પલટાઈ ગયું. ધીમે ધીમે કન્યા મોટી થઈ અને તેના માગા આવવા લાગ્યા. તેને સુયોગ્ય વર મળ્યો અને તે સુખી લગ્ન જીવન જીવવા લાગી. બ્રાહ્મણ અને બ્રાહ્મણી બંનેને ભગવાન મહાદેવ અને માતા પાર્વતીનો આભાર માન્યો અને પ્રાર્થના કરી કે હે પ્રભુ, આપનું આ ફૂલ કાજળીનું વ્રત જે કોઈ કરે તેને સાસરિયામાં સુખ શાંતિ મળે અને યોગ્ય જીવનસાથી પ્રાપ્ત થાય. ભગવાન ભોળેનાથે તથાસ્તુ એવું કહ્યું. ત્યારથી આ વ્રત ઘણું પ્રચલિત થઈ ગયું છે. આ વ્રત કરનારી બાળાઓ સજી સવરી ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીની પૂજા કરે છે અને પોતાના મનોકામનાઓ કહે છે. હે પ્રભુ, મને મનગમતો ભરથાર એટલે કે પતિ આપજો અને અમારું કલ્યાણ થાય, સાસરે અમને સુખ શાંતિ મળે એવા આશીર્વાદ આપજો. આમ ફૂલકાજળી વ્રત વર્ષોથી ચાલતું આવતું એક મહિમાપૂર્ણ વ્રત છે. તો મિત્રો, આ ફૂલ કાજળી વ્રતની કથા અને એના ઉજવણા વગેરેની માહિતી સભરનો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી અને જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.